તો વડોદરા લોકસભા બેઠક માટે ભાજપની સેન્સ પ્રક્રિયા શરૂ. પ્રફુલ પાનસેરિયા, ભાવનાબેન અને ધર્મેન્દ્ર શાહ પહોંચ્યા સેન્સ લેવા. ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, વર્તમાન સાંસદ હાજર. સેન્સ પ્રક્રિયા લીધા બાદ હાઈકમાન્ડને મોકલાશે રિપોર્ટ. પાર્ટી જેને ટિકિટ આપશે તે અમને માન્ય રહેશે એવું કહેવું છે સતીશ પટેલનું અને સાથે જ કહ્યું કે હું કોઈ દાવેદાર નથી, માત્ર સેન્સ પ્રક્રિયામાં આવેલો છું.
દરેક ચૂંટણી વખતે Bharatiya Janata Party ના વરિષ્ઠ અધિકારીઓ પૂરા વિસ્તારની અંદર ત્યાં કાર્યકર્તાઓના સાંભળતા હોય છે ને એ સાંભળીને પછી શીર્ષસ્વ નેતૃત્વ એનો નિર્ણય કરતું હોય છે. આ એક રૂટીન પ્રક્રિયા છે. આજે ગુજરાતમાં બધી જ લોકસભાના વિસ્તારની અંદર આ રીતે મુખ્ય કાર્યકર્તાઓની સાથે વાર્તા વિમર્શ કરી અને જે દર વખતે લોકશાહી પ્રમાણે Bharatiya Janata Party ની જે પ્રક્રિયા છે એ જ સમય આ રીતની આ વખતે પણ એ જ છે.
સાહેબ, આ વખતે અચાનક જ રાત્રે જ નક્કી થયું અને સેન્સ પ્રક્રિયા બીજા દિવસથી શરૂ થાય છે.
એ એવું ના હોય, ઘણીવાર વહેલા થયું, ઘણીવાર મોડું થાય, પણ એ સેન્સ પ્રક્રિયા એ સેન્સ પ્રક્રિયા.